હોય નહીં. પરમાર પરમાત્માને કોઈ આકાર હોય નહીં. હે, તો જો હવે આપણે એ વાતને જો વળગી રહી તો રવિરામ મહાત્મા એવું બોલ્યા છે કે રંગબેરંગી અજબ રંગીલો ને સફેદ રંગથી સારો, એ પંખીને પાંખ ને બાવો સૌદ ભુવનથી ન્યારો, બાવો સે ઝીણો ને રવિએ રમતો દીઠો. તેને ક્યાં જોયું છે આકાર નહીં હોય તો?
વાહ ભાઈ વાહ વાહ.
હે,
રવિ સાહેબ
એનો અનુભવ થયો છે.
આકાર ન હોય તો એને જોયો ક્યાંથી છે?
અનુભવ વગર તો વાત ન કરે ને તો.
તો દાસી જીવન એવું બોલ્યા, ઊંચો જોયો આસમાને મેં સોડો જોયો સવાયો, માફ કરું તો મારા માપમાં ના મારા નેન કમલમાં સમાયો.
અરે વાહ.
હે, હવે દાસી જીવનનો શિષ્ય અર્જણ સાહેબ,
હા
જો એ સંતોમાં જતું એવું નથી, આપણા અટાણે આપણી હાલમાં એવું છે કે જે તાજા સમજેલા હોય ને બહુ ઓવર હોય, અધૂરો ઘડો વધારે લઈને હાલો ને ટપક ટપક ટપક
હા હા હા, એ સમરા કાઢી ગયા.
એ સલકાય બધું.
થાય, પણ આખો ઘડો ભરેલો હોય ને કોઈ દી છલકે નહીં, બરાબર?
એ સમરા કાઢી ગયા. ચાલ કે નહીં, સમરા કાઢી ગયા.
એટલે અર્જણ ભગત સમજ્યા પછી સમરા કાઢી ગયો. જ્યાં ક્યાંય આવો મેળ મેળાવડો થાય ને વૈશમાં જઈને બે ડીંડક દે, ભાઈ હું વાતું કરો કે દેખા હોય તો કઈ બતાવો ને મોતી કેચા રંગા, મોતીનો રંગ કેવો, એનો કલર કેવો છે.
બે નિંદક થઈ જાય કે સારા ગયા. હા
પછી તેણે આખી વાણી કીધી, દેખા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા, ગમ કરીને ગોતો ગગનમાં તો વાયા ગુપ્ત ગંગા, ગુણ ગુરુન કે સિપાસેલા દિવસ નહીં પગદંડા, અગમ ભાખે નહીં ગમ નેણે આપ વખાણે અંધા, દીપક ગુરુએ જ્ઞાન બતાવ્યું નેણે હુઆ નવખંડા, નેણે નિરખા પીયું ને પરિખા અભી ભયા મેં આનંદા, કહાં સે આયો કહાં સમાયો વહી બડા અચંબા, પિંડ બ્રહ્માંડથી ન્યારા ખેલે નહીં દૂર નહીં ચંદા, આતમચીનો નનભે પાયન પછી મીટ ગયા સર્વે ફંદા, દાસ અર્જણ સત જીવન શરણે કાં તો ધ્યાની પુરુષ ના ધંધા. હવે એની જ વાત જ્યારે અર્જણને સમજાણી તો અહીં અર્જણ વાણી ફેરીને બોલ્યા છે કે મેરી નજરે મોતી આયા મેં તો ભેદ બ્રહ્મ કા પાયા, ઓહમ સોહમ જાપ અજંપા ત્રિકુટી તકિયા ઠેરાણા, સલી સુરતા કિયા સમાગમ સુખમન છે પાયા, અક્ષરાતીત સે ઉતરા મોતી સુન મેં આઈને સમાયા, વાકા રંગ સફેદ સુન લે મારા ગુરુ ગમ કહીને બતલાયા.
વાહ ભાઈ વાહ.
એ કે એનો રંગ તો સફેદ છે, મારા ગુરુએ બતાવ્યો. એ કે તા તો સંતોમાં હોબાળો થઈ ગયો. એ કે કોઈ આંગળી નથી મૂકીને આને જીવણે હું સમજાવ્યું કે આને નક્કી કરી દીધું.
હા હા હા, અને આને વાહ હું હા બરોબર છે.
એટલે જીવણ પાસે કે બાપુ આને શું તમે સમજાવ્યું? એ કે કાં તો કે તમારો શિષ્ય અર્જુન આવ્યું વાતું કરે છે.
હા
એટલે એને બોલાવ્યું અહીંયા. એટલે અર્જુન આવીને બે હાથ જોડીને ઊભો, કેમ બાપુ? એ કે મેં તને કીધી કીધું તું કે આ સફેદ છે ના ધોરો છે. એ કે બાપુ તમે નહોતા કહેતા કે ગુરુ કાયામાં કોઈ
હા
હાલો મોટું મોટું.
જો હું કરું વાલાના વખાણ, દહ મેં મોલે ડેરી બિરાજો
વખાણ વાહ ભાઈ વાહ.
તું ભવનાથ નથી ગયો?
તમે રાખો ધોળી ધજાના સમાન, તમે નહોતું કીધું?
હું ક્યાં ભવનાથ જ ગયો છું?
એ કે એટલે મને નક્કી થઈ ગયું કે કંઈક
તો કઈ જવાનું?
હે, ત્યાં જવાનું તો નથી, સ્પેશિયલ જવું પડે.
ધોળું છે આવું. હે, પછી એણે વાત કરી કે રવિરામ મહાત્મા આવું બોલ્યા હતા
તો રસી માસીને કહી દેજે
હા
કે
લઈ આવે.
બરોબર.
રંગબેરંગી અજબ રંગીલો સફેદ રંગથી સારો, એ પંખીને પાંખ ને બાવો સૌદ ભુવનથી ન્યારો,
આજે બપોરે હું કામમાં ગયો હતો, કામ કરવા ગયો.
કાલ તો લઈ આવજે, પરમ દી આવું છું સવારે.
બાવો સે ઝીણો રવિએ રમતો દીઠો, એણે સફેદ કીધું.
કાલ જવું છું, હાલો ને.
એ કે તો એ જીવણે કીધું ગાંડો થામા એમ નથી, તો હા ભાઈ હું વાત કરું.
હા એને ખબર છે.
તો જીવણ બોલ્યા કે કોઈ રૂપ રંગ છે ન્યારા ઉસમેં ક્યાં જાને સંસારા, ઓહમ નામથી ઉપર નિરખો ત્યાંથી તો બાર આંગર છે બારા, મતી મૂર્તિ નેણે નિરખો તો નિજ નામથી એ ન્યારા, સાંધા સૂરજની ઉપર ઝળમળ ઝળકે છે એક તારા, શિવ શક્તિની ઉપર તો અણગણ એક રણકારા, અણગણ કેરી ઉપર સદગુરુ એ અમારા, સૌદ લોક તો કે જેની સાકરી કરે ત્યાં અમારા સદગુરુ એ સરદારા, દાસી જીવન ઘર પૂજા પછી દેખા દેહ દીદારા.
વાહ ભાઈ બરાબર.
એ કે ત્યાં જવું પડે અર્જણ, વાતું કરે ના કાંઈ થાય.
હા હા, ન થાય ન કઈ નહીં, વાતોના વડા છે.
વાતોનું શું આવે? હે?
બરાબર.